નમસ્કાર મિત્રો, Akshar Academy ના ઓનલાઈન પ્લેટફોર્મ પર હું પ્રોફેસર ડૉક્ટર B C Rathod આપનું સ્વાગત કરું છું. મિત્રો, બંધારણની કલમના પરિચય અંતર્ગત આજે આપણે કલમ નંબર પંચાવનની વિગતો જોઈશું. કલમ નંબર પંચાવનમાં રાષ્ટ્રપતિની જે ચૂંટણી છે એની વિગતો આપી છે. રાષ્ટ્રપતિની ચૂંટણી કઈ રીતે થાય છે તે અને ચૂંટણીમાં કોણ ભાગ લેશે તેની વિગતો અહીંયા આપેલી છે. રાષ્ટ્રપતિના ચૂંટણીના પ્રસંગે જુદા જુદા રાજ્યોનું પ્રતિનિધિત્વ પ્રમાણમાં બની શકે ત્યાં સુધી એકરૂપતા રહેશે. એટલે રાષ્ટ્રપતિની જે ચૂંટણી છે એમાં એનું મતદાનનું મૂલ્ય એની વાત અહીંયા કરી છે. સંસદ કે વિધાનસભામાં ચૂંટાયેલા પ્રતિનિધિઓના મતદાનનું મૂલ્ય નીચે પ્રમાણે રહેશે. હવે પરીક્ષા માટે અગત્યનો મુદ્દો એ છે કે રાષ્ટ્રપતિની ચૂંટણીમાં કોણ ભાગ લેશે, તો સંસદના ચૂંટાયેલા સદસ્યો, સંસદના ચૂંટાયેલા સદસ્યો લોકસભા અને રાજ્યસભા બંને તેમજ વિધાનસભાના ચૂંટાયેલા સદસ્યો એ રાષ્ટ્રપતિની ચૂંટણી માટેના મતદારો છે. હવે એમનું મતદાનનું મૂલ્ય કઈ રીતે રહેશે તો એ માટેનું એક ફોર્મ્યુલા છે. વિધાનસભામાં જે સભ્ય છે એના મતદાનનું મૂલ્ય એટલે રાજ્યની કુલ વસ્તી ભાગ્યા વિધાનસભાના ચૂંટાયેલા સભ્યો ગુણ્યા એક હજાર. દાખલા તરીકે ગુજરાતના વિધાનસભાના સદસ્યનું મૂલ્ય જોવું હોય તો રાજ્યની કુલ વસ્તી, એમાં ચૂંટાયેલા સદસ્યો એકસો બ્યાસી ગુણ્યા એક હજાર, જે રિઝલ્ટ આવે એ વિધાનસભાના જે સદસ્ય છે એનું મતદાનનું મૂલ્ય થશે. આવું દરેક રાજ્યમાં ગણાશે. સંસદમાં કઈ રીતે ગણતરી થાય છે એની ફોર્મ્યુલા જોઈએ તો સંસદમાં બધા રાજ્યોની વિધાનસભાના સભ્યોના કુલ મતદાનનું મૂલ્ય, ભારતના જે બધા રાજ્યો છે એની વિધાનસભાના સભ્યોનું કુલ મતદાનનું મૂલ્ય ભાગ્યા સંસદમાં ચૂંટાયેલા જે સદસ્યોની કુલ સંખ્યા છે એને એ ભાગવામાં આવે છે. એટલે સંસદ સભ્યો છે એનું મતદાનનું મૂલ્ય વધારે હોય છે. જોઈએ બીજી વિગતો.
હા, હવે રાષ્ટ્રપતિની ચૂંટણીનો જે પ્રકાર છે એની વાત છે. એ સીધી ચૂંટણી થતી નથી, ચૂંટાયેલા પ્રતિનિધિઓ દ્વારા થાય છે. તે પ્રતિનિધિ અનુસાર ક્રમિક મત પદ્ધતિથી ગુપ્ત મતદાનથી કરવામાં આવે છે. હવે એમાં જે વસ્તી ગણતરી છે એ અંગેની જો વિગત છે તો બે હજાર છવ્વીસ પછી કરેલી પ્રથમ વસ્તી ગણતરીને લગતા આંકડા પ્રસિદ્ધ ન કરવામાં આવે ત્યાં સુધી ઈસવીસન ઓગણીસો ને એકોતેરની વસ્તી ગણતરીના આંકડા પ્રમાણે એને ગણતરીમાં લેવામાં આવશે. પરીક્ષામાં પ્રશ્ન એ રીતે પૂછાય કે રાષ્ટ્રપતિની ચૂંટણીમાં જે વસ્તી ગણતરીના આંકડા કયા લેવામાં આવે છે, તો ઓગણીસો ને એકોતેરની વસ્તી ગણતરી પ્રમાણે. જ્યાં સુધી બે હજાર છવ્વીસ પછીની ગણતરીના આંકડા બહાર ના આવે ત્યાં સુધી ઓગણીસો ને એકોતેર પ્રમાણે ગણાશે. રાષ્ટ્રપતિ ઉમેદવારી માટેનું નામાંકન પત્ર નિર્ધારિત ફોર્મમાં, એટલે કે એનું ફોર્મ છે એ નિર્ધારિત ફોર્મમાં ભરેલું હોય છે. ઉમેદવારી પત્રકમાં પોતાના સહિત ઓછામાં ઓછા દસ મતદારોની પ્રસ્તાવ કરતા અને ઓછામાં ઓછા પચાસ. પરીક્ષામાં આ પૂછાય છે કે એની દરખાસ્ત રજૂ કરનાર કેટલા? ઓછામાં ઓછા દસ, અને એને સમર્થન કરતા મતદારોની સંખ્યા કેટલી હોવી જોઈએ? ઓછામાં ઓછા પચાસ. તમારે રાષ્ટ્રપતિની ચૂંટણીમાં ઊભું રહેવું હોય તો દસ જણા તમારા ફોર્મને પ્રસ્તાવ આપનાર અને બીજા પચાસનો ટેકો જોઈએ. હા, અને એમાં સમર્થન કરતા મતદારોની છે એ સહી હોવી જોઈએ. ઉમેદવારી પત્રકની સાથે ઉમેદવાર જે સંસદીય મતક્ષેત્રમાં મતદાર તરીકે નોંધાયેલ હોય તેવી તેના નામોલ્લેખ સાથેની મતદાર યાદીની પ્રમાણિત નકલ, એટલે કે જો એનું મતદાર યાદીમાં નામ ચાલતું હોય એની કોપી જોડવાની રહેશે. હા મિત્રો, બંધારણ અંગેના અમારા બે જે પુસ્તકો છે, ભારતનું બંધારણ અને રાજ્ય વ્યવસ્થા, વન લાઇનર અને એમસીક્યુ સ્વરૂપે છે. ડિટેલમાં સ્ટડી માટે ભારતનું બંધારણ અને રાજ્ય વ્યવસ્થા નામનું પુસ્તક છે. આ ઉપરાંત અમારી બે ટેલિગ્રામ ચેનલ છે, B C Rathod કરંટ અફેર્સ, જેમાં રોજે રોજનું કરંટ મૂકવામાં આવે છે, માસિક કરંટ, દરરોજની દસથી પંદર જેટલી પોસ્ટ અને એકાદ બે ફ્રી વિડીયો મૂકવામાં આવે છે. આ ઉપરાંત ગૌરવવંતી ગુજરાતી ટેલિગ્રામ ચેનલ છે, જેમાં ગુજરાતી ભાષા, gujarati vyakaran અને ગુજરાતી સાહિત્યને લગતી પોસ્ટ મૂકવામાં આવે છે.
હજુ સુધી જો તમે અમારી આ બંને ટેલિગ્રામ ચેનલમાં જોડાયા ન હોય તો એમાં જોડાઈ જશો. અને હા, હજુ સુધી જો તમે અમારી આ યુટ્યુબ ચેનલમાં જોડાયા ના હોય તો તેમાં જોડાઈ જશો. તેમજ આજનો આ વિડીયો આપને પસંદ આવ્યો હોય તો લાઈક કરીને બીજા મિત્રોને શેર કરવાનું ભૂલતા નહીં.